Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈસ, આજે છે લાસ્ટ દિવસ અમારા લોકોનો. પિઝાનો સામાન પડેલો હતો તો બબુએ જોયો હતો, બબુ કે મારે પિઝા ખાવા છે. મેં કીધું કે મેં બધાને પૂછ્યું, બધાને ના પાડી, પણ એક બનશે એટલે બધાને ખાવાની ઈચ્છા થશે જ તે. તો મેં બનાવી દીધા, મતલબ બનાવી રહી છું, તૈયારી ઓલમોસ્ટ ડન છે. અમારી પાસે વેજીટેબલ્સમાં ખાલી અનિયન હતું, તો પનીર નીચેથી મંગાવ્યું છે અને પિઝા બની જાય એટલે ગાઈસ તમને બતાવું. આજનો મારો બ્રેકફાસ્ટમાં છે પિઝા. ब्रेकफास्ट में पिज्ज़ा कौन खाता है गाइस? हम खाते हैं. તો ગાઈસ, કેમ કે સામાન ઘરે લઈ જઈશું તો ઘરે જઈને બી બનાવવા તો પડશે જ તે. તો આજે બનાવી દઈએ, બનાવીને ખાઈને નીકળીએ તો રસ્તામાં બ્રેક નહીં લઈએ ક્યાંય. જરૂર પડશે તો લઈશું, પણ નાસ્તા માટે તો એટલીસ્ટ નહીં જ રૂકવું પડે. बबू का पिज़्ज़ा बेक करेंगे जिसके अंदर हमने अनियन नहीं डाला है. ओह डन. ओके गाइस, चलो पिज़्ज़ा बनने के बाद मिलते हैं. कैसा बना है बाबू?
સારું.
હારું, ગુડ.
જુગાડવાળી છીણી, જુગારવાળી છીણી.
હમ કેમ જુગાડવાળી?
પિતાંબર.
અચ્છા, મારે કોફી લઈ જવું. હાય ગાઈસ, તો પિઝા રેડી થઈ ગયા છે. અહીંયા બની રહી છે નિશાની ચા, બીજા બધા બાકી છે.
એવું નતું છે.
અને આવું એક મિનિટ. અને ગાઈઝ, અહીંયા મારી કોફી રેડી છે. બબુ પિઝા ખાય છે, ભાઈને આપી દો. ના હે રાધિકા, સારું છે? બબુ કેવું લાગે બેટા? ગુડ. મામા ક્યાં ગયા? બોલા મામા, બોલા, કેવું બને ભાઈલું? જોરદાર. હેલો ગાઈઝ, તો નાસ્તા પાણી થઈ ગયા છે અને બાય the way આજે છે રક્ષાબંધન, તો બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન. અને આ વ્લોગ તમે લોકો બહુ લેટ જોતા હશો, પણ આ દિવસે રક્ષાબંધન હતી અને મેં બ્લિંકિટ પરથી રાખડી ઓર્ડર કરી છે. રાખડી, મીઠાઈને બધું આવી જાય, રાખડીને એવું પછી મસ્ત સેલિબ્રેશન કરીને અહીંયા પછી અમે લોકો નીકળીએ ઘરે જવા માટે. પહેલાં વિચાર્યું હતું ઘરે જઈને કરીએ, પણ હવે ઘરે પહોંચવામાં સીન એવો છે કે અગિયાર કલાકની જર્ની છે. અમે લોકો જ્યાં છીએ ને ત્યાંથી અમારું ઘર અગિયાર કલાક દૂર છે. તો અગિયાર વાગ્યા છે અત્યારે. અમે લોકો આરામ કરતાં કરતાં ક્યાંક હોલ્ડ લેતા લેતા જઈએ તો રાતના બાર તો વાગી જ જાય, તો એટલા વાગે મજા ના આવે, થાક્યા વાગ્યા હોઈએ. તો મેં કીધું અહીંયા સરસ મજાનું સેલિબ્રેશન કરી દઈએ, પછી નીકળીએ. તો રાખડી પાંચ મિનિટમાં આવે જ છે. ત્યાં સુધી અત્યારે નિશા અને રાધિકા બંને કિચન સાફ કરી રહ્યા છે. રોજ કુકિંગની જિમ્મેદારી મારી હોય છે, કુકિંગ પછીના બધા કામની જિમ્મેદારી બંનેની હોય છે, તો એ બંને એ લોકોનું કામ કરી રહ્યા છે. ગાઈસ, બ્લિંકિટવાળા ભાઈએ કીધું કે લિફ્ટ में रख के सामान रख देता हूँ.
કાજુ કતરી.
ये બોલા કપુ,
ये क्या है?
ગાઈઝ, હમને મંગવાઈ હે કાજુ કતરી, કેમ કે મારા ભાઈઓની ફેવરેટ છે અને બબુની પણ. લો, ખાઈ લો પહેલાં, તમારો જીવ જતો હશે, પહેલાં ખાઈ લો. હા, મોડું ફોડ કરી દીધું. આ બે પેકેટ મંગાયા છે, એક નિશા બનશે, એક હું બાંધીશ, એક નિશા બનશે, એક હું બાંધીશ. ચોખા બે થઈ ગયા.
બીજી ઓન કરી.
બધી ઓન કરી મસ્ત.
બીજી કલરની ઓન કર કહું.
એ કલર જ રાખો તમારે, એટલે મેં એ કર્યું.
આ કલર હારો.
બીજી મને નહીં ખવડાવવાનું. ગઈ વખતે તો હંધી હંધી ખવડાવતા કેટલે કેટલે.
એક એક વાંધો રાધે, તું અહીં બાબુ, એક ફોટો પાડે બેટા અમારો મસ્ત. ઊભો ફોન રાખ ગુડિયા.
ઊભો લે લે. બિચારી સારું કરતી હશે તો નીચો ફોન રાખ બેટા.
બેટા, અમે અમે આવીએ છીએ ફ્રેમમાં કે ઉપર છત છે?
એટલે હજુ ફોટા જોજે હો, કાલે મેં એની જોડે પડાવડાવ્યા તો કેવા પાડ્યા.
બાબુ, થોડો નીચે ફોન કર દે, નીચે રાખ, બસ હવે પાડ. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે લોકો નીકળી રહ્યા છીએ Ahmedabad માટે. અમારે લોકોની રક્ષાબંધનનું સરસ મજાનું સેલિબ્રેશન કરી દીધું છે અને સામાન ઓકે ઘર છે. જો ગાઈસ, મસ્ત છે, મજા આવી અહીંયા રોકાવાની. ચલો, સામાન હાથમાં જેટલો આવે એટલો લઈને જઈ રહ્યા છીએ અમારા પાર્કિંગ તરફ. હાય ગાઈસ, તો આજે રક્ષાબંધનનો દિવસ છે. અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે અમારી ચાર દિવસની સરસ મજાની ટ્રીપ પૂરી કરીને, અને અમારી જોડે ફરીથી સીન થઈ ગયો છે ગાઈસ. સેમ ટાયરમાં ફરીથી પંચર થઈ ગયું છે. આ ભાઈએ કાલે ઊભા ઊભા કર્યું હતું પંચર. આજે પ્રોપર ચેક કરીને જોઈશું, કેમ કે આજે જવાનું છે અમારે લોકોને સાતસો કિલોમીટર દૂર Ahmedabad. આપણા Ahmedabad આવી રહ્યા છે ગાઈસ અમે લોકો. અને તમને બતાવું, જોયું ગાઈઝ, આખું ટાયર દબી ગયું છે. અમે લોકો જેવું પાર્કિંગમાં આવ્યા અને જોયું તો સેમ ટાયરમાં પંચર. તો બધા લોકો બહાર ઉતર્યા છે, હું બેઠી છું. મેરે કો કંટાળા આતા હૈ ઉતરને કા. તો ગાઈઝ ચલો, નેક્સ્ટ સ્ટોપ લઈશું, ત્યાં મળીશું. Okay, bye. मैं स्पेयर व्हील पड़ा है ना, वो लगा दो।
वही तो बोल रहे हैं।
तो इसका फिर बाद में क्या कर सकते हैं घर जाके?
खराब हो गया।
कब का है पुराना पता चलेगा फिर? ગાઈસ, તમારું છે અહીંયાથી એક કિલોમીટર પણ દૂર નથી અને માંડ માંડ આ બધો સામાન ઘરે પહોંચવા માટે ગાડીમાં સેટ કર્યો હતો અને સીન થઈ ગયો છે, બધું કાઢ્યું. હવે મારા ભાઈનો ફોન આવ્યો હતો કે જોધપુર સ્વીટમાં ઘેવર ખતમ થઈ ગયા છે, તો જોઈએ હવે આગળ રાવત છે, રાવતમાં મળે તો ઠીક છે, વરના પછી ઘરે નીકળી જઈશું. અને અંદર નહીં જઈએ સિટીમાં. સિટીમાં બહુ બધી શોપ છે પણ બહુ જ ટ્રાફિક છે અને અંદર જવાનું હિંમત નથી અત્યારે, કેમ કે ઓલરેડી ઘરે બહુ દૂર જવાનું છે અમારા લોકોને. તો મારું ટાયરનું કામ પૂરું થઈ જાય પછી ફટાફટ ગાડીમાં ડિક્કીમાં સામાન સેટ કરીએ અને નીકળીએ અમે અમારા ઘર તરફ. Wow guys, thanks my lovely brother for Diwali, sorry Rakhi gift. Guys, સાડા બાર વાગી ગયા છે અમારા લોકોને નીકળતા નીકળતા.
के पीछे कोई तेरा अपना होगा, ये जान कर भी रिश्ता तुझको रखना होगा।
હાય ગાઈસ, તો સાંજના સાત વાગ્યા છે અને બસો ને એકવીસ કિલોમીટર દૂર છે. બહુ પડી ગઈ. બસો ને એકવીસ કિલોમીટર ઘર દૂર છે અમારું. અમને લોકોને છેલ્લા ત્રણ કલાકથી ભૂખ લાગી છે. એમ કહેવાય કે Jaipur ક્રોસ કરીને ત્રણસો કિલોમીટર થાય તો ત્યારે ત્યારના અમે લોકો વેઇટ કરીએ છીએ કંઈક ખાવા માટે. ચાર વાગ્યાના, ચાર, સાડા ચાર, પાંચ વાગ્યાની આસપાસ રસ્તામાં એવા ઢાબા આવે કે કંઈ ખાવાનું મન ના થાય અને છેલ્લો ઓપ્શન એમ હતું કે ઉદયપુર જઈને ખાઈશું. તો આગળ પહોંચીને ખબર પડી કે ઉદયપુર માટે તો અંદર અલગથી પંદર વીસ કિલોમીટર જેટલું જવું પડશે. ઇન શોર્ટ કંઈ આવી નથી રહ્યું રસ્તામાં સારું. અને છેલ્લે અમે લોકો એવું નક્કી કર્યું કે પડીકા લઈ લઈએ, અત્યારે પેકેટ્સ લઈ લઈએ અને ઘરે પહોંચી એની પહેલાં પાવભાજીનો ઓર્ડર કરી દઈશું સ્વિગી પરથી. મહાલક્ષ્મી પાવભાજી, પુલાવ, ઢોસા જે પણ ખાવું હોય. અને ઘરે પહોંચીશું ત્યાં સુધી ખાવાનું પહોંચી જાય, સીધા હાથ ધોઈને જમવા બેસીશું. આ તો સારું થયું કે સવારમાં મેં પિઝા બનાવ્યા અને પિઝા અમે લોકો ખાઈ લીધા, એટલે આટલો ટેકો રહ્યો. બાકી અમે લોકોને ક્યાંક હોલ્ડ કરવો પડતો જમવા માટે. Jaipur માં હોત તો કરી લેતા, પણ Jaipur ક્રોસ કર્યા પછી કોઈ એવું જગ્યા ના કે જ્યાં એમ થાય કે ચલો અહીંયા જમી લઈએ એમ, કંઈ બરાબર આવ્યું જ નહીં. તો પેકેટ્સ પર ચલાવીએ ત્રણ ચાર કલાક, ત્રણ કલાક હવે તો ત્રણ કલાકમાં ઘરે પહોંચી જઈશું. મેપમાં ચાર કલાક બતાવે છે એમ તો હજુ. બાબુ, કઈ બ્રાન્ડ છે આ બધી? લોકલે લોકલ. હાય ગાઈસ, તો અમે લોકો ગુજરાત બોર્ડર પહોંચી ગયા છીએ. આઠ વાગીને વીસ મિનિટ થઈ છે. હેલો ગાઈસ, અમે લોકો પ્રાંતિજ પહોંચ્યા છીએ. I think last toll tax છે હવે.
बदले हैं मेरे तेवर क्यों आजकल या कोई और है मेरी। कैसे हुआ, कैसे हुआ तुम इतना।
तांबडी तांबडी चमकते उन्हात. तांबडी तांबडी चमक.
ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ અને એક્ઝેક્ટ એટલે એક્ઝેક્ટ ડોટ સોળસો કિલોમીટર થયું છે Travel. ચૌદ ડબલ ઝીરો નાઇન ફોર હતું, અત્યારે ચૌદ વન સિક્સ નાઇન ફોર છે એક્ઝેક્ટ. હાય ગાઈસ, તો રાતના પોણા અગિયાર વાગ્યા છે અને અમે લોકો પહોંચી ગયા છીએ અમારા ઘરે. ડિક્કીમાંથી સામાન નીકળી રહ્યો છે બધો અને બધા થાકી ગયા છે ક્યાંક ને ક્યાંક. રાજકર હાથમાં તો જો કેટલો સામાન છે. ઓકે ગાઈઝ, આ લોકો સામાન ઉપર લઈને જશે અને હું જઈશ ગાડી પાર્ક કરવા. થાક તો લાગે છે, કેમ કે સવારે સાડા બાર વાગ્યાના નીકળેલા હતા. અને ઉપર જઈશું જમવાનું. પહોંચ્યા પહેલાં જ ઓર્ડર કરી દીધું છે. ભાઈનો ફ્રેન્ડ છે, મતલબ અમારો ભાઈ છે, એ વસ્ત્રાપુરથી પાર્સલ કરીને આપવા આવે છે. તો આવી જશે કદાચ, પહોંચતો હશે. ફટાફટ ઉપર જઈને ફ્રેશ થઈને જમવા બેસવું છે. ભૂખ લાગી છે, કેમ કે સવારે તમે લોકો જોયું તો અમે પિઝા ખાધા. હા, લઈને આવું તું જા. અમે પિઝા ખાધા, એના પછી કંઈ જ ખાધું નથી. પેકેટ્સ ખાધા એક એક રસ્તામાં આ લોકોએ, પણ પેલું લોકલ બ્રાન્ડ મળતી હતી, કંઈ મજા આવી છે નહીં. તો ચલો ગાઈઝ, આપણે ગાડી પાર્ક કરીને આવીએ ત્યાં સુધી એ લોકો ઉપર જાય. જેટલું લેવાય એટલું લઈ જાઓ, બીજું મૂકતા આવો.
હેલો મોમ,
હેલો.
કેસા લગા તુમકો હમારે બિના?
नहीं अच्छा लगता सच्ची में।
શાંતિ ના લાગી બાબુ વગર?
કઈ શાંતિ નહીં મળે, બધા વગર મજા આવે.
એવું તું તો કે તમે જશો એટલે હું તો ઊંઘીશ ને આરામ કરીશ ને થાક ઉતારીશ ને.
હા, કશું ઊંઘવા મને ગમતું કઈ ઊંઘ જ નથી આવતી રાતે ની દાડે ની. પછી નાવાનું બધા યાદ આવે બાપા.
પપ્પા સુઈ ગયા કે જાગે? ડેડી
અહીંયા
તો તમને ખબર નહીં, અમારે ઘરમાં આવી ગયા ઘેવર લાઈ જોરદાર. ઘરમાં તો જોરદાર મજા આવી હશે ને? સાચું કહો.
આજ થોડો દાડો તો મસ્ત.
આજ બધા એટલે ગમ્યું આવવાનું જવાનું ચાલુ રહ્યું એટલે.
આજે રક્ષાબંધન હતી એટલે બધું ગમ્યું
હા, બાકી તો ઉજળ જેવું લાગે બહુ.
પપ્પા.
સાચે તો ભલે કામ હારું, હું રોજ એમ કહું કામ કરવું ગમે પણ બધાની જોડે સારું, બાકી એકલા ના ગમે.
અમે અમારું કામ પહોંચે ગાઈસ. મમ્મીને કહેવાનું એમ થાય કે અમારું કામ પહોંચે ચાલે, પણ એકલા ના ચાલે એમ.
હા, પપ્પાને તારે પપ્પાને મીઠાઈ લીધા.
ડેડી કા ફેવરેટ મીઠાઈ હે ઘેવર. અડધું ગાઈસ અમે લોકો રસ્તામાં ખાધું હતું. ખાઈએ ઓર રિવ્યુ બતાવીએ.
ચાકુ પડશે, બધું નહીં ખાવાનું.
ચાખવાનું જ છે. આપું ચમચી?
ચાકુ લેતો,
આખા દાડાનું ચાખા બાપા.
આજે રક્ષાબંધન હતી તો હોય જ ને મમ્મી.
ચક્કુ લાવવાનું.
ચા ખાઓ ને એવી રીતે શું વાંધો છે? ભોલાએ ખાધું, અમે ખાધું.
બાકી હતું
હમ
ક્યાં લીધું?
ત્યાંનું ફેમસ છે મમ્મી, Jaipur નું ફેમસ છે ઘેવર. બાબુ
એક વાર લાવ્યો,
જોરદાર. આપણે ઘેવર લાવે છે.
એક વાર લાવ્યો.
હા, લાયેલા કે લાયેલા તું લાયેલા.
હમ
એ
એ નાથદ્વારાથી લાયા હતા, ઉદયપુરથી.
હા,
આ કેવું છે બાકી? જોરદાર છે ને? મજા આવે છે ને? તું નહીં કહી શકતી, બીજાને શું એ કરે.
હું તો કાલ ચાખીશ થોડું કામ.
ગાઈસ ચલો હાથ પગ ધોઈએ, કપડાં આપણે ચેન્જ કરી નાવાનું બિલકુલ હિંમત છે નહીં.
નહીં હાલ લાગે.
નહીં નાવું મમ્મી, નથી નાવું.
સવાર તો રવિવાર જ છે ને.
તમારે રવિવાર કલ બારહ બજે હમારી સુબહ હોગી.
તો વાંધો નહીં, ઊંઘી રહેવાનું
કબુ કે મજા આવી નહીં? સાચું બોલ, મજા આવી?
મજા વર્ષ ટ્રીપ કરી આવી હવે.
ટાઈમે આવ્યા કે એક દાડો વહેલા આવ્યા?
એક દિવસ વહેલા આવ્યા પપ્પા, એટલા માટે બધું ફરી લીધું હતું, કઈ હતું નહીં અંદર.
પેલા
સિટી પેલેસ ના હવા મહેલ બાકી હતું, પણ હવા મહેલ અંદર કંઈક બંધ છે અને સિટી પેલેસમાં અંદર કોઈ મતલબ નતો, મતલબ એવું કઈ વર્થ નતું જવાનું એવું લાગ્યું. એ બે વસ્તુ માટે શું ભાડું કરીને રહેવાનું ત્યાં આગળ.
હવા મહેલ તો બતાવ્યો,
શું કહો પપ્પા? જોયો ને હવા મહેલ પાછળ જોયું હતું ને?
બતાવ્યો.
મસ્ત બ્લોગ બનાવ્યો ને. ચલો ગાઈસ, હું જો ફ્રેશ થવા, બાપુના હાથ દુખે છે.
ગાઈસ, તો જમવાનું આવી ગયું છે. જમવામાં છે ચોકલેટ સેન્ડવિચ મંગાવી હતી, ગોટાળો ઢોસો મંગાવ્યો હતો, પાવભાજી મંગાવી હતી, મંચુરિયન મંગાવ્યું હતું, પુલાવ મંગાવ્યો હતો અને દિવસનું બટાકાનું શાક પણ હતું અને બાજરીનો રોટલો પણ હતો.
મારા બાજુમાં હતો અને એવું લાગે ખાને તમે.
તો આ હતું આજનું અમારા બધાનું ડિનર. તો ચલો ગાઈસ, જમીને પછી મળીએ.
હેલો ગાઈસ, તો અહીંયા બેગનું અનપેકિંગ ચાલી રહ્યું છે. નિશા બેગ ખાલી કરી રહી છે કપડાને એવું, કેમ કે અમે લોકો ઉઠીશું લેટ, તો મમ્મીને ઈચ્છા હોય ધોવાની તો મમ્મી ધોવાનું ચાલુ કરી દે.
ઈચ્છા અત્યારે મેં ધોવા બેસી જાઉં.
પાકી ઈચ્છા મમ્મી કે હાલ જ એમને ધોવા બેસી જાઉં તો ના આવે મમ્મી.
સાચી મને તો ઊંઘ ના આવતી, કપડા ધોવા બેસી જાઉં.
તો ગાઈઝ ચલો આરામ કરીએ હવે. અને જમી લીધું છે અમે લોકોએ જમવાનું. તમે લોકોએ જોયું, મહાલક્ષ્મી પાવભાજીમાંથી મંગાવ્યું હતું, મારું ફેવરેટ છે બધાનું ઘરમાં, તો ત્યાંથી મંગાવ્યું હતું અને જમી લીધું. બેગ કપડાં આપણા ખાલી કર્યા. કિચન કાલ જમવાનું મમ્મી, કાલે વાત, કાલ શું જમવાનું? કંકોડા આયા તો કંકોડા જ ખાઈશું. તો કંકોડા હોય ત્યાં સુધી મને કંઈ કેવું જ નહીં, પૂછવું જ નહીં. કંકોડા ખાઈશું ગાઈઝ.
ફોન હમણાં નહીં મળે કાલે નો નહીં,
ગાઈઝ આવતીકાલે ખાઈશું કંકોડાનું શાક. અને કપડાની બેગ ખાલી થઈ ગઈ છે, જમવાની જે લઈ ગયા હતા એ ખાલી થઈ ગઈ છે, બધું ખાલી કરી રહી છે નિશા.
અત્યારે કાલ સન્ડે આખો દિવસ
અને પછી અમે લોકો સૂઈ જઈશું, કાલે ઉઠીશું મોડા અગિયાર બાર, ખબર નહીં કેટલા વાગે ઉઠીશું.
ઘરે આવીને સ્કૂલની ટેન્શન પ્રોબ્લેમ.
તો ગાઈઝ એની સાથે જ અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા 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 લોકો ગયા હતા એટલા માટે ખાટુશ્યામ મારા ભાઈની બાધા હતી દર્શન કરાવવાના, તો અમે લોકો સ્પેશિયલી ત્યાં ગયા હતા. અને આજે નવમી ઓગસ્ટ છે. નવમી ઓગસ્ટના રાતના સાડા અગિયાર સવા અગિયાર વાગ્યાની આસપાસ મારા ભાઈને જે પેટમાં આંતરડું ફાટી ગયું હતું ને પછી અંદર આખું જેનું બહુ મોટું ઓપરેશન થયું છે, એ વસ્તુ એ આજની નાઇટ હતી. આજે અગિયાર વાગે થયું હતું. એ ટોયલેટ ગયો અને બહુ બધું બ્લડ નીકળ્યું હતું, તો આજે રાત્રે એને એડમિટ કર્યો હતો હોસ્પિટલમાં. એ વસ્તુ માટે થઈને પહેલી વાર ખબર પડી કે આવું કંઈક એને છે. તો એ આજનો દિવસ હતો. અને બીજું, અગર તમે આમ તિથિ વાઇઝ જોવા જાઓ તો રક્ષાબંધનના દિવસે એને આઈસીયુમાંથી નોર્મલ રૂમમાં શિફ્ટ કર્યો હતો. તો અમે લોકોએ લાસ્ટ યરની અમારી રક્ષાબંધન રૂમમાં એના હોસ્પિટલમાં સેલિબ્રેટ કરી હતી. અને કદાચ કદાચ તમે લોકોએ કોઈ વ્લોગ જોયો હોય તો આઈસીયુમાં તો કેટલા દિવસ સુધી અને આઈસીયુમાંથી એને નોર્મલ રૂમમાં એ જ દિવસે લઈ ગયા હતા, એવું હતું. અને તિથિ વાઇઝ એવું છે, રક્ષાબંધન વાઇઝ અને ડેટ વાઇઝ એવું છે કે આજે એને એ બ્લડ ને એવું બધું નીકળ્યું હતું, બહુ બહુ એટલે એક્સ્ટ્રીમ બ્લડ નીકળ્યું હતું. તો અમે ડૉક્ટરને ફોન કર્યો અને એમને એમ કીધું કે તમે હાલને હાલ એને એડમિટ કરો. તો અમે લોકો રાત્રે સાડા અગિયાર વાગ્યાને હોસ્પિટલ લઈને ભાગ્યા હતા અને મતલબ વરસ થઈ ગયું એ બધી વાતને. તો ગાઈઝ એનું જે ઓપરેશન થયું હતું એની જ બાધા હતી, જેના માટે અમે લોકો ખાટુશ્યામ ગયા હતા. આવી બહુ બધી બાધાઓ રાખેલી છે એની, જે બધી બાકી છે પૂરી કરવાની, ધીમે ધીમે કરીશું. તો એક બાધા એમાંથી આ હતી જેના માટે અમે લોકો ખાટુશ્યામ ગયા હતા. મેં કીધું ચલો જઈએ જ છીએ, તો બે દિવસ ફરતા આવીએ. તો પછી આ ટ્રીપ મતલબ એવી રીતે પ્લાન કરી અને બસ ગાઈસ ચલો બાય બાય, ગુડ નાઇટ. આવતીકાલે આ બે ત્રણ દિવસ પછી નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.